વિવિધ સમસ્યાઓ અને પડતર માંગણીઓને લઈ ટ્રેડ યુનિયનો દ્વારા દેશવ્યાપી હડતાલ પડાઈ હોય, જેને લઈ સુરત સહિત છસો જિલ્લાઓમાં તેની અસર જોવા મળી હતી. ટ્રેડ યુનિયનો દ્વારા વિવિધ માંગણીઓને લઈ દેશવ્યાપી હડતાલ પડી હતી, જેને લઈ સુરત સહિત દેશવ્યાપી હડતાલની અસર તે દેશના છસો જિલ્લાઓમાં જોવા મળી હતી. સુરત શહેર જિલ્લામાં પણ વિરોધ કરી ટ્રેડ યુનિયનોની હડતાલ પાડતા વિવિધ સેવાઓ પર અસર પડી હતી, જેને લઈ હડતાળિયા કર્મચારીઓ મોટી સંખ્યામાં ટ્રેડ યુનિયનોના આગેવાનો કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને અલગ અલગ ચાર માંગણીઓને લઈ બેનરો સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું.
આપનો પરિચય?
સુગીત પાઠકજી, એઆઈટીયુસી, સુરત.
સુરતના કલેક્ટર કચેરીએ કેમ આટલા બધા કામદારોના પ્રતિનિધિ ઉપસ્થિત?
સરકાર જૂના તેતાલીસ શ્રમ કાનૂનોને રદ કરીને નવા ચાર લેબર કોડ લાવી છે. વારંવાર અમે સરકારને રજૂઆત કરી છે કે આ ચાર નવા લેબર કોડ એ દેશના કામદાર વર્ગના હિતોની વિરુદ્ધ છે. આ ચારે ચાર લેબર કોડ રદ કરીને ફરી પાછા જૂના મજૂર કાયદાઓ બહાલ કરો અને આ જ માંગણીને લઈને આજે અમે હડતાલ પર ઉતર્યા છીએ. સરકારે આ ચાર નવા લેબર કોડ લાવતી વખતે કોઈ પણ ટ્રેડ યુનિયન સાથે ચર્ચા કરી નથી અને તમામ ટ્રેડ યુનિયનોએ આ ચાર નવા લેબર કોડનો વિરોધ કર્યો છે, પણ આ બહેરી સરકારે વિરોધને સાંભળવા તૈયાર નથી, એટલે અમારે ફરીવાર રસ્તા પર ઉતરવું પડ્યું છે.
આ માંગણી બહુ જૂની છે, તો બી હજુ ફરીવાર કેટલી વાર તમારે આ ઉતરવું?
જ્યાં સુધી સરકાર દ્વારા લાવવામાં આવેલા ચાર નવા લેબર કોડ રદ નહીં થાય ત્યાં સુધી અમારે રસ્તા પર ઉતરવું પડશે. અને એક વાત યાદ રાખવાની જરૂર છે કે આઝાદી વખતે મજૂર વર્ગ લડી લડીને જે શ્રમ કાનૂનો પસાર કરાવ્યા હતા એને કારણે ત્યારના ગરીબ લોકો આજના મધ્યમ વર્ગ થઈ શક્યા છે. હવે જો આ ચાર લેબર કોડ સરકાર પાછા નહીં લે તો એના પરિણામે દેશનો મધ્યમ વર્ગ અને દેશનો કામદાર વર્ગ ફરી પાછો દારૂણ ગરીબીમાં ચાલ્યો જશે. એટલે લોકોએ પણ ટ્રેડ યુનિયનોની સાથે હવે હડતાલ પર આવવું પડે એવી પરિસ્થિતિ સર્જાઈ છે.
દેશભરમાં કઈ પ્રકારે વિરોધ?
આજે દેશભરમાં દરેક જગ્યાએ આપણે જોઈએ તો સ્ટ્રાઇકનો માહોલ છે અને અંદાજિત કરોડોની સંખ્યામાં કામદાર વર્ગ એ રસ્તા પર આજે ઉતરશે.
હું બેંકમાં છું, મારું નામ નીલા પંડિત છે. અમારો વિરોધ જે ગવર્મેન્ટે ઓગણત્રીસ જૂના કાયદા રદ કરીને એના બદલે જે નવા ચાર કાયદા લાગુ પડવાના છે એના એના સામે છે. એ જે ચાર નવા કાયદા કાયદા લાગુ પડે છે એમાં એક તો અમારી સુરક્ષા જોખમાય છે, બીજું સ્ત્રીઓ માટેનો જે નાઇટ શિફ્ટ માટેનો કાયદો છે તો એ સ્ત્રીઓની સુરક્ષા જોખમાય છે, ત્રીજું કે જે ત્રણસો માલિક કંપની પોતે ગમે ત્યારે કર્મચારીઓને છૂટા કરી શકશે એના સામે છે. અને અમારા જે યુનિયન, અમારું જે સંગઠન છે કે જે અમારા કર્મચારીઓને સુરક્ષા આપે છે, તો એની ઉપર એ લોકોનો અટેક છે કે જેથી કરીને અમે યુનિયન ચલાવી નહીં શકીએ, અમે ગમે ત્યારે હડતાલ પાડી નહીં શકીએ. અને કર્મચારીઓને જે ગ્રેજ્યુએટી દર મહિને આપવાની વાત કરે છે, જેથી કરીને કર્મચારીઓની ભવિષ્ય નોકરી જોખમમાં છે, એ લોકોની નોકરી સુરક્ષિત નથી, એ લોકોને ગમે ત્યારે કાઢી મૂકવામાં આવશે. તો અમારી જોબ સિક્યુરિટીની ઉપર અમારા અટેક છે, તો એની સામે અમારો વિરોધ છે. અમે માંગીએ છીએ કે અમારા જે ચાર નવા કાયદા છે એને રદ કરીને જે જૂના કાયદા છે એ પાછા લાવવામાં આવે.
અભય થઈને નિષ્પક્ષતાથી, નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhay Times.